એ આવો સમજુ ભાઈ આવો, એ આવો દોલુ ફુવા, પધારો બાપ પધારો. હા, મારું અકવાડાનું રામામંડળ. હા, અરે મારા તે વીરના મામાએ એમ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા? આવા અકવાડા ગામના આડા અવળા રસ્તા નજરે નહોતા દીઠા, એમ જ મોડા આવ્યા માણારા. આ દોલુ ફુવા, આવા પિંગલ ગઢના રાજા પરતાપ મોડા કેમ આવ્યા? આવી કેડે કટારી અલબેલી લાડી અમે સુરત શેર ગયા તા. સુરત શહેરનું સોનું લઈને લાડી તારા મોલે આવ્યા. આવી કેડે કટારી અલબેલી લાડી અમે પાટણ શેર ગયા તા. પાટણ શહેરનું પટોળું લઈને લાડી તારા મોલે આવ્યા. આવો હોશીલો વર રાજો સીમડીએ આવ્યો, એને ગોવાળીએ એ વખાણો સાઈબા. એ તમે નથડી એ ઘડાવો માણારા. આ મારી બાપા સીતારામ શેરીની મોજ. સુરત શહેરનું સોનું મંગાવો, અમદાવાદી મોતી સાઈબા. એ તમે રથડી એ ઘડાવો માણારા. આવા ઘુઘરિયાળા, આવા ઘુઘરિયાળા ડાયા બાજોઠ બેસો ને વર રાજીયા રે. એ બેસે રાણો ને બેસે રાજીયા રે. એ તમે બેસો કાંઈ પરતાપ સંગ બેહો ને વર રાજીયા રે. એ આવા ઘુઘરિયાળા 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 ડાયા બાજોઠ બેસો ને વર રાજીયા રે, બેસો ને વર રાજીયા રે, બેસો ને વર રાજીયા.
હે બેન ખાટી, આ ભોળું ને સમજાય છે ને?
મારે હું સમજાવો પણ
કેમ એને કેમ મારી હમું બહુ ટટ ન કરે?
લડી લાન તું હવે
તારી બેનને કાંઈક સમજાય જો.
હું કરું એમાં પણ તમે બે બાજુમાં
મને ભાળે કે એમ નામ ધરુજવા મળે, મારે આને હું કેવું?
કે બાત દોલું ફોન ઊભા કરો ઘડી
હા,
દોલું ભુવાને મારે હું કેવું હવે?
તારા ફવા ન થાય.
હાલો દોલું
ઘડી કા ઓડિયન્સ ને દેખાડો.
હે તમને કહો, આપણે અહીં ક્યાં વહી આવો? મારે દોલું બસ. આ ભલે બધા દાંત કાઢે, બાકી આપણે બે ને ટી ટી જ રહેવાનું, બરોબર?
હા
મૂંઝાવાનું નહીં.
ખાધું કે નથી ખાવા આપ્યું?
ગામમાં કોક ગામમાં ગમે પૂછે ને કહી દેવાનું સમજુ નો ઘરવાળો છો એમ.
હા
હા હા, નહીં તાણીને બોલો.
હા ભાઈ, સમજુનો ઘરવાળો, સમજુનો ઘરવાળો
શું કહેવાનું? હું સમજુ બેન નો ઘરવાળો એમ નહીં કહેવાનું
પણ એમ નહીં, તું એવું બધું શીખવાડમાં
કે સમજુ બેન નો ઘરવાળો એમ નહીં કહેતા કોક મારશે. હું
તમે કે ઘરે ગયા હે?
ઘર ગયા. હા,
તો મને તો કેવું જો ને
આવું જો ને તો.
એ કઈ કહેવાની વસ્તુ થોડી હે.
પડખે નતો રહેતો.
હા,
ના કઈ ઘરઘણામાં કંકોત્રી નો લખવાનું એ કહી ગયો ને.
કંકોત્રી ન લખવાની હોય,
હા ભાઈ, માઇકમાં બોલો. બસ કહી ગયો ને તમારે હાટું થી
લખવાની ન હોય કંકોત્રી.
ત્યાંનું ઘરઘણું ને તમારું, ત્યાંનું ઘરઘણું
હા
હા, પણ એ તમારો ક્યાં વહીવટ હે? પણ
એમ ઘડીક હમણે. આ તમારા હાટુભાઈ છે મોટા. હો
હા ભાઈ,
એટલે તમે પરણ્યા સીધા ઘર ગયા જ તે સીધા ઘર ગયા.
ઘર ગયા.
હાલો માઇક ચેક, હાલો હાલો.
હું હાલ્યો તો હે તમને કહો દોલું, એ કે તમે ફાવી ગયા એમ કે તમે ફાવી ગયા મારામાં?
હા
હા
કેટલા ટક ખાવા દે?
બે બે
બે જ તે. બળેલો રોટલો ખવડાવે કે પછી હારો?
હારો
આજ
તમારે જલસા છે. ખારો કે હારો? પછી ખારો રોટલો ખવડાવે? લે
એટલે આ ખારો નથી, ખારો ખવડાવું છું.
નહીં હારો તો કીધા.
આ બધા કે ખારો ખવડાવો, ખારો ખવડાવું ને?
હા
હા નકર નાખીશ ને ઘરે આવીને બે.
લે
આપણે ઘરે કઈ વાંધો છે તો પછી લીલા લહેર છે કે નહીં?
નહીં
હા આ બધાને કહી જ દેવાનું, અમારે બસ જલસા જ છે એમ.
કામે જાય છે કે કેમાં જાય કામે?
હા
આ કેમાં કામે જાય?
વિડીયોમાં વિડીયો ઉતારવા
બીડીયુમાં છે.
એ તમારી મનાણે બીડીયુમાં ક્યાં જાઓ? એ કે બીડીયુમાં કામે જાય, બીડીયુમાં જાઓ?
કાંઈ.
એમને વિડીયોમાં શૂટિંગમાં.
હે હા બા બરાબર, તો બરોબર, શૂટિંગમાં જાય, શૂટિંગમાં જાય. હું તો બીડીયુમાં
તો તમે બીડીઓમાં જાઓ
અમારામાં થોડા સોંપ્યા, બાજુવાળાના ખેતરમાં હિતેશભાઈ ખેતરમાં સોંપીને ઉઈ આવ્યા.
હા
કીધું તું તમને કપાસ આપણામાં સોંપવાનું છે, હિતેશભાઈ વાળા મુકામ સોંપીને ઉઈ આવ્યા. હાલો બોલો.
રોપાઈ ગયો
હે તમે કેમ બધું થોડું હાલે સોંપાઈ ગયો એમ?
તો બિયારણના કોણ આપશે પૈસા હવે?
કોણ આપશે?
આ ઘરવાળા
કોણ? તારા ઘરવાળા આગળ લઈ લેવું પૈસા એમ કીધું.
એ થોડા આપે.
એ આપે જ ને.
બે
તમારા આટલો નવરા છે.
હા
એ બેન, એ બે હાડું વાંધો નથી, તને શું વાંધો છે?
મને વાંધો જ નહીં ને, એને ક્યાં રડવા જાવું?
તમારી હારી કામે આવશો ને?
હા હા
હે ચોક્કસ.
ના ના, એને કામે ગયા તારે ખબર ને હું થઈ ગયું તું, હું થઈ ગયું તું?
હું જોતો
હાડુભાઈને ખબર કાઢી જજો. અને હોસ્પિટલ હે ને બે દી પેલા ફૂલકણી ઝાડા થઈ ગયા,
નાના થઈ ગયા
ના ભાઈ ના, ઓટકાર આવતા હતા મને એવા.
એવા વોટ કરાવે.
એટલે ઊંધો ગેસ સીડ્યો ઓટકાર આવતા હતા.
મારી બેનને મેં ફોન કર્યો તારે એમ કીધી તારે બને ફૂલકણી ઝાડા થઈ ગયા.
ના ભાઈ ના, એ
હાચી વાત છે, હાચી વાત બધી.
એ કે આખો દી મારા લુગડા ધોવામાં જ વહી જાય બેન. કે
તારી બેન આ ખોટી જ છે.
એવું છે? ઠેક લ્યો, ઘડીક હેઠા બે જાઓ.
ખોટી ને ખાટી સૌ હું. બહુ બોલ બોલ કરે હો.
બે તમારા હાડુભાઈ કયો બે જાય.
બે જા હાથું બની ગયા.
પણ મારે મને શું છે એમાં?
હવે આપણે બે બે આ બે ને ધડ કરવા દો.
હાલો
આપણે કઈ એને એની માથા ધડ કરી.
હું બોલું એમ નહીં બોલવાનું, ઝેરોક્ષ મારે દોલું.
પણ તું આને ક્યાં જાનમાં લેવી? આબરૂ કાઢશે આપડી.
પણ ન કરે હવે મારે ક્યાં સોથું ઘર છે, મેં કીધું રહી જાય તો મેળ આવી જાય. ક્યાં દોલું?
એમ નહીં,
બા હવે નકે હવે મને
આ પણ હું એ સાચી વાત કહું, ત્યાં સોથું ઘર કર્યું એને પણવા તો દેવો જોઈએ ને. સીધું ઘર કરણું.
પાણેતર ને સીધું ઘર ઘણું એમાં ખર્ચો ઓછો થાય. કાં દોલું? હા
તે એને
એ તો હમણાં પાવર કાપ હતો ને તેથી તમે બે માથા ભટકાડ્યા કા લેટ વહી ગઈ ને એમાં પછી ખબર પડી હું એને ઘરવાળી છું એમ.
એમ નહીં,
કા દોલું? હા
તે પઢાવેલા છે એને.
તો એ મને ભાળે પછી પોપટ જેમ બોલે, હાથ પાડે ના ન પાડે. કા હા બોલ. હા ઘરે આવીને દવણું ગુગાભાઈ ઘંટી મેકી જાઓ ને. હા બોલ. હા હું આવું કે બકાલો સંજયભાઈ ને લઈ આવશો ને? હા મને કઈ કહેશો?
કાંઈ નહીં કહું, કાંઈ નહીં કહું,
એમ નહીં તો તારું ત્રાસ લાગે ન્યા, તારું ત્રાસ લાગે
હે એને મેં બોલી જ કરી, હું ગમે કહું ને એને હાથ પાડવે ના ન પાડે.
મારે.
આપણે બેન છૂટું કરી નાખો, આપણે બેન છૂટું કરી નાખો ને. હા નહીં પાડવાની, ના પાડવાની છે. આપણે બેન હાલ્યા રાખે તો હાથ હોય. હા તો બહુ હારા મળ્યા, ના પાડી દો ને છૂટું કરવું એમ.
નથી કરવું.
હા હાલ છે ને એમ નામ હાલી જા ને.
એમ નહીં,
હા તો વાંધો ને, હાલી જાય એમ કીધું.
તારે જલસા લાગે, જલસા એ
હે ના ક્યાં તારે મોડું છે, તારે આ ભોળું છે એમાં
મોડું જ છે ને, આ ભોળું છે એમાં જ મોડું છે. હા
તો પૂછવી દો. ઓલો કાક ને એ ઓલી કાક કે એમ બોલો, ઓલો નથી ઓલી છે ઈ કે ઓલો કાક કે. તમને હજી કઈ ખબર જ ના પડતી, એ ઓલી છે એની. ઓલો કાક કે એમ લાય હવે હવે બોલે ને તો મારી નાખી. હાલો ગોડ દાદા, તમને અમારે બે માણામાં રસ આવે આમ દાંત કાઢવાનો કઈ?
એમાં એવું હોય, આમ જો આહુડા વાત બરોબર, બીજા આમ તો બાંધે ને એમાં જ રાજી રે.
આહુડ આવી ગયા એવું છે. ભલે બાડો બાડો મળ્યો ને હે ભાઈ,
એ બાડો લાગે તને?
તો તે મને ભાડ્યા વગર ઘરે ગયા હોય ને હે ભાઈ.
બાડો નથી.
હાલો ને હવે
આમ જો એમાં શું વાંધો ખબર, ગંધ પારખવામાં થોડુંક નાક ભેગું થઈ ગયેલું છે.
એવું છે હે? ના ને હા બને
હે, નાકમાં વટાણો એ આશીર્વાદ છે.
નાકમાં વટાણો ગળી ગયા. હા તો વાંધો નહીં, એમ નહીં કહેવાનું, એ તો ઓપરેશન કરીને કઢાઈ નાખવાના છે. હવે ગોળ બાપા અમારે વેવાયની વેવાની ઓળખાણ કરાવજો, ને અમારે દોલું ને બધા ઓળખે જ છે. ઓળખે ને તમને? હા હાથ પાડશે હવાર ઉધી ના નહીં પાડે. હા ભલે, અમારી પાસે મૂળ સમય છે જ નહીં, અહીંયા હવાર જ પડશે એવું લાગે. હવે હા, ઠેક વેવાય. જોવું પડશે ભાઈ, વેવાયને તો નજીકથી જોવું પડશે. એ જય શ્રી કૃષ્ણ વેવાય. સવત બાપા નરવા ને જય શ્રી કૃષ્ણ. આ ભાઈ કોણ આવ્યો તારો નો ઉભો? કેમ એમ બે માણ આવ્યા તારે નો હાલ લાગ્યું? મારે દોલું છે. હા હા, તો વાંધો ને, તેમ આવી તારું નો કાતરું ખા એટલે કો મારા ધણી અમુ ઠેક માવા ના માગતો ને અડધો એની પાસે. આપ્યો માવા? આપ્યા? જેના હોય માવા લીધા રાખો છો, પછી કીધા રાખે મને બધા નહીં લેવાના હો. હા, તરત કે સમજુ તાર ઘરવાળા માવા માગે બધાને, નહીં લેવાના. હા, નહીં લેવાના. એ જય શ્રી કૃષ્ણ પ્રધાન સવત બાપા નરવા ને જય શ્રી કૃષ્ણ. હવે અમારે વેવાણ કેમ પા? હા હા, જોતા હો વેવાણ ને. હા બા, જોતા હું. તમને વાંધો નથી ને? નહીં ને, વાંધો નહીં. વેવાણ જોવું પડશે બાપા. એ જય શ્રી કૃષ્ણ વેવાણ સવો તો નવી રેવા ને. લે હે દોલો, હું ભેંસ જેવી લાગુ તમને? આ કવડી મોટી ભેંસે કહીશ રે એમ કે ભેંસ જેવી સૌ. હા ભાઈ, એમ નાત પાડી દે. ઓરેથી સાંભળું સાંભળો, મિસ્ટેક થાય છે ને. એ જય શ્રી કૃષ્ણ વેવાય સવત બાપા નરવા ને. હવે બરોબર. આ બેન કોણ? હે, આની પેલા જ નહોતા હતા, પણ ઓફિસરો તો વહેલા વહી ગયા હતા ને. આ સામાન છેડ્યા વગર જવા નથી દેવાના. ધરુજવા મને ફાળે તો ધરુજતા નથી ને. હા, એ જય શ્રી કૃષ્ણ બેન દાસી, આખી રાતમાં એક ઝોલો ન ખાતી હો આજ. હા, નકર બધા ઘરના અહીંયા જોવે જ છે આજ, ખબર તારી. આપણે જાવે ને એખેનમાં હુઈ જાય, આજ હુવે તો વારો પાડ દો. હવે આમ જો ગમે ને આપણે ખુરશી ઢાળી ગયો, આ મારે ધણી પડખે જ બેહારી ગયો, દોલું માર પડખે બસ.
તો મારે ક્યાં બેહવાનું?
એને ક્યાં બેહવાનું? આમ ગમે ના બે.
આમ ધૂળમાં બેહવું?
હે, ધૂળમાં બે જા ને ક્યાંક રાફડામાં જ બે જા, ગમે ને બે જા, થારે પડી જતા રીતના. હવે આપણે તો આપણું થઈ ગયું. એમ કશે એમ કીધું.
હાલો કરી દો વ્યવસ્થા, કઈ હમું ના જોવાનું તો મગાવો ન્યા.
નવરી હોય ઘડીક પેલી દુકાનમાં બેહવા વઈ જા, વારો આવશે ત્યારે બોલાવશું.
લે
હા,
ટેબલ નો હાલે, નો હાલે તો વારો તારો કર્યો કેવાય, એને ટેબલ માથે બેસજો.
ભાઈ બે જાને ગમે ના, તારે ક્યાં ઓલું છે? ઘરે ફળિયામાં બેઠી હોય ને આયા પછી ટેબલ ની હવાજ નહીં થાય. હા બરોબર.
હા પણ બેહી જાઓ. હા હા પણ બેહી જાઓ ત્યાં.
બા આંક્યા બેહારો આંક્યા. તમારે પાટલા આવું છે કે હાળી થાય? તમારે પાટલા આવું છે કે હાળી? પાટલા હાળી.
અરે રાજમાતા વર પોખો આવે.
કે હું તો અર્થે વધાવાને જાશ મારો સોના સરીખો સૂરજ ઉગીયો રે.
મારા બ્રહ્માન જો તારા ઓરડા રે,
કે સતી સાવિત્રીને મેડીના માલ મારો, એ આવો થાળ ભર્યો રે સગમોતીનો રે. કે હું તો જોઉં રે મોર રાજા તારી વાટ મારો, એ આવો થાળ ભર્યો રે સગમોતીનો રે.
એ દોડો હો, બે જણા ગોળ ખાવા મેકલો.
હા ને ગોળ ખાવા જવાનું છે, ખાશો ને?
એ મહારાજ, આપણે બે બે જણા ગોળ ખાવા મેકલજો.
પ્રધાન ને કયો ને નૈરવા છે.
હા તો પ્રધાનજી, આપણે બે ગોળ ખાવા વાળા વ્યવસ્થા કરાવો.
પેલા અણવર ને તો બોલાવો ઠેલી લઈને.
હા, પણ બધે બધે એક હારે જ આવી જાય.
ઠેક એવું છે, આખો શેટ આવે.
હા હા,
ઠેક અણવર ને
હાલો, ગોળ ખાવા વાળા ઘીપા વાળાને બોલાવી લેજો.
આપણે કીધેલું છે ને,
હા, બરાબર.
વાંધો નહીં.
બે પાલટીને બોલાવો.
પાર્ટી અમને જોરદાર છે, આવે છે જોજો. અરે આવે છે બાપા, હવે ઉતાવળ બહુ તમારે. બાજોટ લાવેલા છે ને કે ઓલા દૂધનું કેરેટ લઈ લો. હાલે આપણે હાલે. બાજોટ નહીં હોય અમારે દૂધનું કેરેટ ઉપર બે જાય અણવર. બસ એ કોઈને કહેતા નહીં, બાજોટ જ છે એમ રાખજો. બા હું તો મૂકી દે અહીં ક્યાં રાખો, આમ શૂટિંગમાં આવે ને એમ. બસ તમે તઈને ગોળખા વાળા છો, આવે છે ને અણવરે આવે ને. હા, ઘી પીવાળાને લાવો પેલા. હા
અહીંયા 1111 રૂપિયા જય અંબે નવો શોખ બહુસરમાં તરફથી 1111 રૂપિયા અહીંયા ભેટ આવે છે.
અણવર,
બોલીએ શ્રી અંબે માત કી, બહુસર માત કી જય.
અમાર હગાત આવ્યો, અણવર હગાત આવ્યો. ઈ કે આવું થોડું.
એ ગોળિયા ગોળ વેસાઈ રે, એ દૂધમાં સાકર ભેળવાય રે,
ભેળાય રે
પેલા હતા બે ભાઈ રે,
આહા બે ભાઈ રે,
હવેથી આવે વાય રે, એ ગોળિયા ગોળ વેચાય રે. આ બાપા સીતારામ શેરીની મોજ, આ કાનજીભાઈ તમારી મોજ, આ ભરતભાઈ તમારી મોજ. એ ગોળિયા ગોળ વેસાય રે, એ દૂધમાં સાકર ભેળવાય રે. પેલા હતા બે ભાઈ રે, હવે થી આવે વાય રે. એ ગોળિયા ગોળ વેચાય રે. આ બાપા સીતારામ શેરીની મોજ, આ વલ્લભભાઈ તમારી મોજ, ભલે બાપ. આ બાપા સીતારામ શેરીની મોજ, આ મારું અકવાડા. એ ગોળિયા ગોળ વેસાય રે, એ દૂધમાં સાકર ભેળવાય રે. પેલા હતા બે ભાઈ રે, હવે થયા વેવાય રે. એ ગોળિયા ગોળ વેસાય રે. આ મોજ, આ મોજ, આ ગોળ ખાવાની મોજ. એ ગોળિયા ગોળ વેસાય રે, એ દૂધમાં સાકર ભેળવાય રે, દૂધમાં સાકર ભેળવાય રે. પેલા હતા બે ભાઈ રે, એ હવે થયા વેવાય રે. એ ગોળિયા ગોળ વેસાય રે, ગોળિયા ગોળ વેસાય રે, ગોળિયા ગોળ વેસાય રે. હા, ગોળ ખાવાની મોજ.
પાણી ફેરવવું છે, પાવું છે, ફેરવવાનું નથી. આજ મારો નરસી નથી હમણાં ફેરવી દે. ક્યાં છે? લે, કેમ રિહાઈ ગયા? તાણે તો કામ આવતા હો. અમે બે જણા આવ્યા, દોલું આવ્યા. હે, આવ્યા એમ કીધું દોલું. હા, નરસિંહ મોઢું દેખાડજો થોડું. ઊભો થાવ અહીંયા તો એમ કહી દો ને, જાનમાં એમ કહી દો. હા હા, જાનમાં એમ બોલે ને કે જાહેર વાટવા એમ ન બોલતા. થઈ ગયું ગોળ દાદા તમારું? તો વાંધો નહીં. સાંડલા કરી નાખ્યા, આપી દીધા.
બધું. હા હા,
શું નીકળે? ગોળ કઈ ગયો ન લાગ્યો આમ. હાલો, તમારી રીતના લઈ લો જે તમારે લેવાનું હોય બસ.
હવે એને ઉગાઈ આપી દે.
હે,
તમને ખબર તો છે કામ માથે એક છે.
તો કેમ કરશું અણવર? લખી નાખો 500 500 બધાના, બીજું હું?
હે,
હા, એક કે મોળા નથી આજ ગોળ ખાવાળા. ઓસપલ હતા આસપલ બધા બદલાઈ ગયા. હા ને જો આવી ગયા 500. મોટીભાઈ ગોળ ખાવાના 500 500 અકવાડા આપે. જોવો બસ, એને ખબર છે કે વાડીનું કામ છે કે નહીં,
જો જો,
બોલી કાઢો 2500 રૂપિયા બોલી કાઢો.
એટલે આખું ગ્રુપ મોડું ન રાખે ક્યાંય. અરે હવે તમ તારે જાવ જ તે.
હા, પણ મેં બોલાય કાઢું ને કે નામ બોલે બોલાવું.
ગોળ ખાવાળા, ઘી પીવાળા બધાને બોલે નાખો 2500 રૂપિયા આવે.
હા એમ.
અહીંયા ગોળ ખાવાના અને ઘી પીવાના 2501 રૂપિયો આવે છે. બોલીએ રામદેવજી મહારાજની જય.
દાદા ઘણું આપે.
જય હો, જય હો.